નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
એલએન્ડટી હજીરાના સીએસઆર વિભાગ દ્વારા રામકૃષ્ણ સંવેદના ટ્રસ્ટ સંયુક્ત સહયોગથી મંગળવાર અને બુધવાર નવેમ્બર 18 અને 19, 2025ના રોજ લોકમાન્ય વિદ્યાલય, મોરાભાગળ ખાતે એક તરુણ મેળાનું આયોજન કરાયું છે. રસપ્રદ પ્રવૃત્તિઓ, શૈક્ષણિક સ્ટોલ્સ, કાઉન્સેલિંગ, સાંસ્કૃતિક કાર્યક્રમો, કૌશલ્ય વિકાસ સત્રો દ્વારા તરુણ વયના કિશોરો કિશોરીઓના ભાવનાત્મક, સામાજિક અને માનસિક વિકાસને ટેકો આપવાનો છે. તરુણો ભારતની વસ્તીના 23% કરતાં વધારે હોય, જેનો નોંધપાત્ર હિસ્સો ગુજરાતમાં રહે છે. અભ્યાસો દર્શાવે છે કે તરુણો એનેમિયા, અકસ્માત, હતાશા, વ્યસન, આપઘાત જેવી સમસ્યાઓથી પીડાય છે, જેને કારણે જાગૃતિ અને સ્વાસ્થ્ય હસ્તક્ષેપની તાત્કાલિક જરૂરિયાત છે. આ મેળો તરુણોને તેમના પડકારો, તકો શોધવા માટે યોગ્ય સ્થાન પૂરું પાડશે. વાલીઓને કિશોર વયની સમસ્યાઓને વધુ સારી રીતે સમજવા અને પરિવારોમાં અસરકારક વાર્તાલાપ, ભાવનાત્મક ટેકો વધારવા માટે પણ મદદ કરશે. વિદ્યાર્થીઓ, વાલીઓ, નજીકની શાળા, મેનેજમેન્ટ ટીમો, સમાજમાં પરસ્પર સમજણ ફેલાવવા, સશક્તિકરણને પ્રોત્સાહન આપવા માટે સુરતની જનતાને પણ આમંત્રણ છે. કાર્યક્રમનું ઉદ્ઘાટન સુરત શહેરના માનનીય મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, સુરત પોલીસ કમિશનર શ્રી અનુપમ ગહેલોત આઈપીએસ તેમજ શ્રી અનિલ પરબ, ડિરેક્ટર એલએન્ડટી દ્વારા કરાશે. સમાપન સમારોહના અધ્યક્ષસ્થાને મહાનગરપાલિકાના શ્રીમતી શાલિની અગ્રવાલ આઈએએસ રહેશે, જે કિશોરના કલ્યાણ માટે સતત કાર્યવંતિત છે.
જય ભારત. હું એલએનટીમાંથી મહેશ જોશી વાત કરું છું. સક્ષમ રાષ્ટ્ર માટે આ કંપની હંમેશા કામ કરે છે અને એમાંનો એક પ્રોજેક્ટ છે તે નિરામયા છે, જેમાં તરુણાવસ્થામાં સ્વાસ્થ્ય અને સુરક્ષિત રહે એ માટેનું અમે અલગ અલગ સ્કૂલમાં જઈને કામ કરીએ છીએ. આ પ્રોગ્રામ છે તે અમે 2022થી ચલાવીએ છીએ અને અત્યારે સુધી અમે 31 સ્કૂલમાં પહોંચ્યા છીએ અને 13,000થી પણ વધારે students ને અમે આ પ્રોગ્રામમાં કવર કર્યા છે. આ પ્રોગ્રામમાં અમે છોકરાઓ અને છોકરીને, બધા લોકોને, ઇવન ટીચરને બી શીખવાડીએ છીએ કે કઈ રીતે સારું સ્વાસ્થ્ય રાખવું, આ તરુણાવસ્થામાં કઈ રીતે બધા પ્રોબ્લેમ છે એ સમજવા અને એના સારી રીતે સોલ્યુશન આપવું અને આના પરથી એક સક્ષમ રાષ્ટ્ર બનાવવા અમે જઈ રહ્યા છીએ. આમ તો એલએન્ડટી ઘણા વર્ષોથી અલગ અલગ સ્કૂલમાં કામ કરે છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ને એવું બધું બનાવીને આપે છે. જ્યારે અમે સ્ટુડન્ટ સાથે ઇન્ટરેક્ટ કરતા હતા અને ત્યારે અમે જોયું કે છોકરાઓ અને છોકરીઓ વચ્ચે ઘણો ભેદભાવ છે અને ઘણી બધી વસ્તુઓને એમને તરુણાવસ્થાની ખબર નહોતી અને એની હિસાબે ઘણા બધા એ લોકોને સ્વાસ્થ્ય રિલેટેડ પ્રોબ્લેમ રહેતા હતા, એમનું માનસિક સંતુલન બરાબર રહેતું નહીં આવી અવસ્થા દરમિયાન. તો પછી સીએસઆર ડિપાર્ટમેન્ટે એવું વિચાર્યું કે આપણે આ એક અનકોમન સબ્જેક્ટ છે, પણ જે બહુ જરૂરી છે એવું વિચારીને અમે આ પ્રોજેક્ટ શરૂઆત કર્યો. પહેલાં શરૂઆતમાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે પાંચ છ સ્કૂલમાં કર્યો અને બહુ સારો પ્રતિસાદ મળ્યો અને રામકૃષ્ણ ટ્રસ્ટમાંથી બી સારો સપોર્ટ મળ્યો અને અત્યારે અમે ઘણી બધી સ્કૂલોમાં આ પ્રોગ્રામ કરીએ છીએ અને એનો ઘણા બધા લોકો લાભ લે છે.